મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો. આ વિડીયો એના માટે છે કે જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર આવવું. અને જો તમે છેલ્લે સુધી આ વિડીયો જોયો તો છેલ્લે હું તમને એક રસ્તો પણ બતાવીશ. તો શરૂ કરીએ આ વિડીયોને. તો મિત્રો, ઘણીવાર લાઈફમાં એવી પરિસ્થિતિ આવે કે આપણને રસ્તો દેખાવાનો બંધ થઈ જાય. આપણને એમ થાય કે આનો કોઈ રસ્તો જ નથી. આપણા મનમાં નિરાશા વ્યાપી જાય, મનમાં દુઃખ થવા લાગે. ક્યારેક ક્યારેક તો આપણને એવું થાય કે આપણે જીવનની પરીક્ષામાંથી નાપાસ થયા છીએ. આવું સો ટકા થાય છે. તો મિત્રો, હું તમને સો ટકા ગેરંટી આપું છું, આજે હું આગળ જે વાત કરવાનો છું એ વાત અગર મગજમાં બેસી ગઈ તો લાઈફના કોઈ પણ પ્રોબ્લેમમાંથી તમે આસાનીથી બહાર આવી શકશો. તો આ વાત છે સ્કોટલેન્ડના રાજાની, રોબર્ટની. સ્કોટલેન્ડનો જે રાજા રોબર્ટ છે એ લડાઈની અંદર હારી ગયો અને પછી પકડાઈ જવાની બીકથી તે વ્યક્તિ જંગલમાં અને ગુફામાં જતો રહ્યો અને ઘણા સમય સુધી એ ભટકતો રહ્યો. અને એક દિવસ એ ગુફામાં બેઠો હતો અને એને પણ આપણી જેમ જ દુઃખ થવા લાગ્યું, મનમાં નિરાશા વ્યાપી ગઈ અને બધું દેખાવાનું બંધ થઈ ગયું. અને એને એવું લાગવા માંડ્યું કે ક્યાં સુધી હું આ સહન કરીશ, ક્યાં સુધી હું આ ભટકીશ, ક્યાં સુધી મારે આવી રીતે જંગલમાં અને ગુફામાં ભટકતું રહેવું પડશે. અને આંખમાંથી દડ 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 આહુડા પડવા માંડ્યા. અને એવા સમયની અંદર સામે એને એક દ્રશ્ય દેખાણું અને આ દ્રશ્યની અંદર એક કરોળિયો ઝાળ રચવાની પ્રયત્ન કરતો હતો અને ઘણા પ્રયત્નોને અંતે અ વારે વારે ઝાળ રચે અને વારે વારે પડી જાય, વારે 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 ઝાળ રચે અને વારે વારે પડી જાય. અને ઘણા પ્રયત્નોના અંતે કરોળિયાએ ઝાળ રચી અને આ દ્રશ્ય રાજાએ જોયું અને રાજા હલી ગયો. એને મનમાં એવું થયું કે આ નાનો એવો કરોળિયો છતાં પણ મહેનત કરવામાં થાકતો નથી અને કેટલી મહેનતના અંતે આણે સફળતા મેળવી, તો હું તો રાજા છું. જો આ કરોળિયો મહેનતથી થાકતો ન હોય તો હું કેવી રીતે મહેનતથી થાકું? હું પણ મહેનત કરીશ, હું રાજા છું, હું પણ પ્રેક્ટિસ કરીશ, આ રાજ્ય મારું હતું, પાછો લડીશ અને પાછું રાજ્યને પાછું મેળવીશ અને પાછો હું રાજા બનીશ. અને એવી હિંમત આવી ગઈ. અને આ રાજ્ય આ રાજાએ કહેવાય છે કે જંગલની અંદર એવી પ્રેક્ટિસ કરી કે હજારો લોકો સામે કેવી રીતે લડી શકાય અને પ્રેક્ટિસ કરીને મેદાનમાં ઉતરો અને લડાઈ કરી અને રાજાએ જીત મેળવી અને પાછું એનું રાજ્ય મેળવ્યું.
તો તમે પણ તમારા જીવનની લડાઈની અંદર જીતવા માંગો છો? અગર હા, તો છેલ્લે મેં તમને કીધું હતું કે હું રસ્તો બતાવીશ. તો મિત્રો, તમે લાઈફમાં કોઈ પણ જગ્યાએ અટવાયેલા હોય, હું તમને બહાર કાઢવા માટે રેડી છું. ખાલી વીસ લોકોને જ આ ઓફર હું આપું છું, તો બહાર કાઢવા માટે રેડી છું. પણ એના માટે તમારે આ વિડીયો અત્યારે જ લાઈક કરવો પડશે, દસ લોકોને શેર કરવો પડશે અને સબસ્ક્રાઇબ કરવી પડશે આ ચેનલને. અને જો તમે આ કામ કરશો તો એક કલાકનું મારું વન ટુ વન સેશન હું તમને ફ્રી આપીશ, જેની કિંમત પાંચ હજાર રૂપિયા છે. આ સેશન તમને ફ્રીમાં મળશે. તો રાહ સોન શેની જોઉં છો? અત્યારે જ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને દસ લોકોને શેર કરી અને સ્ક્રીનશોટના ફોટા ડિસ્ક્રિપ્શનની અંદર મારો વોટ્સઅપ નંબર છે, એમાં ફોટા મોકલો અને અત્યારે સીટ બુક કરો. તો મિત્રો, મળીએ વન ટુ વન કોલની અંદર. ખાલી વીસ લોકોને છે વહેલા તે પહેલાની ધોરણે. તો સમય ગવાયા વગર તરત જ અત્યારે જ આ એક્શન લ્યો અને તમારી લાઈફની ન્યૂ જર્ની સ્ટાર્ટ કરો.